ભાવનગર જિલ્લાના Mahuva તાલુકાના લોંગડી ટોલ ટેક્સ પ્લાઝાના આજ રોજ વિરોધમાં ટોલ ટેક્સ લડત કમિટી અને કોંગ્રેસના કાર્યકર્તા, વાહન એસોસિએશનના માલિકો, પ્રમુખો ખૂબ મોટી સંખ્યામાં એકઠા થયા અને પોલીસનો ખૂબ મોટો બંદોબસ્ત મસ્ત રહ્યા.
તમામને પણ અમારી એક વિનંતી છે કે આપ પણ તમામ પધારજો અને આપણી વાત ને દૂર, આપણી વાત સાચી છે કે અમારી વાત ખોટી છે એ તો અમને આજ અહીંયા સમજાવવું જ પડશે.
તો ભરતસિંહ
અમારી વાત સાચી છે કે અમારી વાત ખોટી છે એ તો આજે અમને તંત્રને સમજાવવું જ પડશે. જો નહીં સમજાવે તો હું ગમે ત્યાં આજ બેસી જવાનો છું, ગમે ત્યાં બેસી જવાનો છું અને આન જવાનો ત્યાગ કરી દેવાનો છું. જે કચેરીએ બેઠો હોય એ કચેરી ઉપર પણ મને સમજાવી દેવો પડશે, તમારી હાજરીમાં સમજાવી દેવો પડશે. અને જો અમારી વાત ખોટી નીકળે અને એ વાત જો સાચી નીકળે નહીં તો અમે પાછા છોડી દેવા તૈયાર છીએ. અમે કોઈ એવા માથા ભારે કે અમે કોઈ જીદ પકડીને આવેલા એવા માણસો નથી, પણ આ ટોલ નાકા છે એ અમારે એક હળગતો પ્રશ્ન થઈને ઉભો રહ્યો છે. મેં ઘણા બધી વખત લખ્યું છે. મારે સાહેબ તમામને મારી વિનંતી છે, પોલીસ સ્ટેશનથી તમામ અધિકારી આવ્યાના કે મારે વાહન નથી. તમ તારે જોયો અહીંયા બાજુમાં જ મારું તરેડી ગામ છે Mahuva તાલુકાનું. મારે ફોર વ્હીલ નથી કે મારે રિક્ષા નથી, મારી પાસે ટ્રેક્ટર ને ગાડી છે, હું ખેડૂત છું. પણ એનો અર્થ એવો નથી કે મારે ફોર વ્હીલ વાળાને કે ક્યાંય મુશ્કેલી પડતી હોય. સાહેબ, સોના કરતા જેમ ઘણામણ મોંઘું પડે એવી યુગોથી કહેવત છે. એ અમારે ભાવનગર જવામાં ડીઝલ ને પેટ્રોલ કરતા અમારો ટોલ ટેક્સ વધારે વ્યો જાય તો આ તો અન્યાય કહેવાય, આ બરાબર ન કહેવાય. એને જે કર્યું હોય, એને જે રીતે તે કર્યું હોય, પણ એમાં એને અમારી વાત માનવી પડશે. એમાં બધા ડ્રાઈવરો છે, એસોસિએશનના પ્રમુખ છે, નાના મોટા તમામ વાહનવાળા છે, એ લોકોમાં એક એવી જબરદસ્ત વેદના ઊભી થઈ કે સાહેબ અમે ત્યાં ટોલ નાકે ઊભા રહી એટલે 200 નોટ હાજર રાખો. એના બધા કાયદા છે, એના સરકારની મિનિસ્ટ્રીના જે નિયમો છે, ટોલ નાકાના જે નિયમો છે, એ બધા જ મેં વાંચ્યા છે અને આપ પણ વાંચી શકો છો, આપને પણ અનુભવ છે. તો એ નિયમનો આ ટોલ નાકાવાળા એજન્સીવાળા એક પણ એનો ઉપયોગ નથી કરતા. એક પણ નિયમનો તો કોઈ પણ ટોલ, હું કોઈ ટોલ નાકાનો એકનો કે કોઈ પાંચ ટોલ નાકાનો વિરોધી છું કે પાંચ ટોલ નાકા અરે મારે કઈ મિસ્ટેક છે એવી વાત નથી, પણ કોઈ પણ ટોલ નાકાવાળા એક પણ સરકારના નિયમનું પાલન નથી કરતો. અને અમે એક જરાક આમ પાંદડું હલાવીએ ત્યાં અમારી સામે ખડકી ગયો, ખડકલા ખડકી ગયો. અમે કાંઈ ગુનો નથી કર્યો, અમે કાંઈ ગુનો કરવા માંગતા નથી, પણ અમારો ન્યાય, અમારો હક લોકોને દેવા જેવો હક છે અને લોકશાહીમાં મળવો જોઈએ. એ હકમાં કે માગવા માટે તો અમે તૈયાર હોઈએ ને, એ તો અમારી વાત સ્વીકારવી જ પડશે. અમને વાત તમારે અમે કઈ એમ કરો કે અમારી વાત સ્વીકારી લે એવી વાત નથી, પણ અહીંયા હજારો માણસો ઉપસ્થિત થવાના છે, એની રૂબરૂમાં અધિકારીઓને આવે અને અમારી વાત સાંભળવી પડશે. અને જો અમારી વાત ખોટી હોય તો સૌની રૂબરૂમાં આ કહી દે એટલે અમે ઊભા થઈને અહીંયા જવા તૈયાર છીએ. પણ અમારી વાત જો સાચી હોય તો એને સ્થળ ઉપર નિર્ણય લઈ લેવો પડશે. શા માટે ન લ્યો? જિલ્લા કલેક્ટર સાહેબ પાસે હાર્ડ એન્ડ ફાસ્ટ ઓર્ડર છે કે જિલ્લાના મુખ્ય વહીવટદાર છે, તો એ જે ધારે એ તરત જ તમે હુકમ કરી શકો છો ફાયરિંગ કરાવવાનો, તમે હુકમ કરી શકો છો 144 લગાડવાનો, તમે હુકમ કરી શકો છો કે આનો અહીંયા આમ કરી નાખો. તો આ ટોલ નાકામાં ગડબડ ગોટાળા છે ના તમે કેમ નહીં? અમારે સીધી સટ વાત છે. ભાવનગર જિલ્લાનો આખે આખો મામલો એક જ મિનિટમાં થાળે પડી જાય. GJ 4 વાહનના ટોલ માફ કરી, મારી સીધી સટ વાત છે. ગુજરાતની અંદર હું તમને ઘણા બધા જિલ્લા એવા બતાવું, ગુજરાતની અંદર બતાવું, હું બહારની વાત નથી કરતો, હું રાજસ્થાનની, મહારાષ્ટ્રની, પંજાબની, કેરળની કે ઝારખંડની વાત નથી કરતો, હું ગુજરાતની વાત કરું છું કે ગુજરાતની અંદર ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં એની સિરીઝ જે સુરતની હોય કે જે તે જિલ્લાની હોય એ સિરીઝના વાહનોની ટોલ ટેક્સ માફ છે. તો ભાવનગરમાં એ ટોલ ટેક્સ જો તમે માફ કરી દો તો આમાંથી એક પણ માણસ એવો નથી કે અમારી સાથે આવે, એમ જરૂરી નથી. વાત થઈ ગઈ પૂરી. તો તમારે ઈ નથી કરવું, આમ 20 કિલોમીટર આમ ને 20 કિલોમીટર આમ ને 30 કિલોમીટર આમ ને 15 કિલોમીટર આમ ને 8 કિલો, ઈ મને તો મંજૂર નથી. તમને મંજૂર છે કોઈને? 8-10 કિલોમીટર આમ ને 20 કિલોમીટર આમ ને તરેડી આવે ને રોયસા નો આવે ને ભાદરોડ આવે ને ઓખા નો આવે ને મોવા આવે ને હોટલી નો આવે ને નેહવડ આવે ને મોવા નો આવે, એ તમારે મંજૂર છે? એ ગોટાળા વાળું અમને આવડતું નથી ને અમને ખબર ન પડે. એટલે તમે GJ 4 વાહન જેની પાસે હોય અને જેને ભાવનગર જિલ્લાના કોઈ પણ વ્યક્તિએ બીજા રાજ્યનું કે બીજા જિલ્લાનું વાહન ખરીદ્યું હોય તો એ એનું લાયસન્સ અને ભાવનગર જિલ્લાનું કોઈ પણ ચાલુ નાનું કોઈ જે તે ગામનો આધાર કાર્ડ બતાવે એટલે એને મુક્ત થઈ ગયો, વાત થાય પૂરી. એમાં કઈ સરકારને કે ટોલ નાકા વાળાને કોઈ મોટી અબજો કરોડો રૂપિયાની ખોટ નથી જવાની કાંઈ. સરકારને કે ટોલ નાકાની એજન્સી વાળાને કોઈ અબજો કરોડો રૂપિયાની ખોટ નથી વહી જવાની, પણ અમારા ગરીબના માણસોના ખીચામાંથી રોજ પૈસા વ્યા જાય એ તો ખૂબ અઘરી વાત છે. આપણી વચ્ચે ખૂબ મોટા મોટા બધા નેતાઓ આવવાના છે, રાજકીય પક્ષના કોઈ પણ આવે છે, અમે જાહેર આમંત્રણ આપેલું છે. મેં વાત સાંભળી છે કે હમણાં કનુભાઈ બારિયા તળાજાના માજી ધારાસભ્ય શ્રી આવે છે, ભાઈ પ્રવીણભાઈ પાલીતાણાના માજી ધારાસભ્ય શ્રી આવે છે, ભાઈ રાજભા ભાડી ભાવનગર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ એ પણ આવ્યા છે. એ વાત સાંભળે છે, પણ એ કોંગ્રેસના બધા આગેવાનોને ખબર, પણ એ આવે ત્યાં સુધી અમે રાહ પણ જોઈશું. આપ સૌ શાંતિથી, શાંતિપૂર્વક આપણા નિયમની મર્યાદામાં રહી અને સૌ પોતપોતાનું નિવેદન કે પોતપોતાનો આક્રોશ, અમારો આક્રોશ નથી સાહેબ, આ અમારી વેદના છે.
ત્યારે સાહેબ, અમે છોકરાને બિસ્કીટનો પડીકો 5 રૂપિયાનું નહીં લઈ દેતા અને અહીંયા 200 નોટ અમારે દેવી પડે. અને ફાસ્ટેગ નો જે કાયદો છે એ વાંચી લો, તમે બધા જ કાયદાના નિષ્ણાત છો, વાંચી લો, એ કાયદામાં ક્યાંય નથી. અને ફાસ્ટેગમાં અમારે 100 રૂપિયા દેવાના અને રોકડા દઈએ તો 200 રૂપિયા દેવાના. આ બે ભારતનું ચલણ છે કે બહારનું? ફાસ્ટેગ માલિક કપાય છે એ આપણા રાષ્ટ્રીય ચલણ છે અને આપણે રોકડા દઈએ 200ની નોટ કે 100ની નોટ કે 50ની નોટ, એ ભારતનું ચલણ છે. તો એ તો એના નિયમમાં જ નથી. તો આ ગતકડું કેમ તમે હાલ્યું? એ એના નિયમમાં વાંચો તમે, પછી એને કહો, હું નહીં કહેતો. તમે વાંચો, એમાં હોય તો અમે સ્વીકાર લઈ, એમાં નથી. ટોલ ટેક્સ બન્યા પછી આ ટોલ નાકાથી ઓલા ટોલ નાકા સુધી એક પણ ઢોર હાઈવે, નેશનલ હાઈવે ઉપર હોવું ન જોઈએ, એ એના નિયમમાં છે.
ઢગલા જ હોય.
એક પણ ઢોર, રખડતો ઢોર, રોજ ભૂંડણા, કોઈ ચીજ, દીપડા હાઈવે નેશનલ ઉપર હોવા ન જોઈએ. તમે અહીંથી બેહો મારી હારે, ભાદરોડ સુધી પૂગો એટલે 200 ઢોર તમને બતાડી દઉં. તો એને હું અહીંયા આ દાઢીઓ કરવા રાખ્યા અહીંયા. એટલે તમે મહેરબાની કરીને, અમારો આક્રોશ નથી, આ અમારી વેદના છે અને લોકશાહીના નિયમ પ્રમાણે હવે અમારી વેદના રજૂ કરવાના છીએ. આજ અમે 2 વાગ્યા સુધી તો અહીંથી હટવાના નથી. હું જે થવું હોય થાય, હું તમારી માટે પ્રાણ દેવા પડે તો જેને છૂટી લેવા હોય તો છૂટ છે, પણ હું અહીંથી હટવાનો નથી. આપણી વાત તમે કલેક્ટર સાહેબને, પોલીસ સ્ટેશનના અધિકારી શ્રીને મારી નમ્ર વિનંતી છે કે અત્યારે જ તમે જિલ્લા કલેક્ટર સાહેબને ફોન કરો અને અહીંયા આવીને અમને સમજાવે. જો સમજાવે નીકળે, વાત નીકળતી હોય તો અમારે પહવી રોડની નીકળી ગઈ છે કલેક્ટર સાહેબ આવ્યા ત્યારે, ને અવડ રોડની નીકળી ગઈ છે કલેક્ટર સાહેબ આવ્યા ત્યારે, અહીંયા શેત્રુંજી ડેમની નીકળી ગઈ છે ઉકેલ. તમે તમામ પોલીસ સ્ટેશનના અધિકારી સાક્ષી છો. એવી રીતે આવે તો અમને કઈ વાંધો નથી, નહીં આવે તો પછી એમાં અમે કઈ નમતું દેવાના થઈ નહીં. લોકશાહીની રીતે અમે લડવાના તો થઈ જ નહીં. જ્યાં લઈ જાઓ ત્યાં તમામ જવાબદારી તમારી રહેશે. જ્યાં લઈ જાઓ, જિલ્લા કલેક્ટરમાં લઈ જાઓ, મામલતદારમાં લઈ જાઓ, તમારે પાક હોય ત્યાં લઈ જાઓ. બાકી આમ મને હાથ અડાડ્યો એટલે અણજળનો ત્યાગ છે અને અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારા પ્રાણ વ્યાય તો કુરબાન છે. બાકી અમે ત્યાંથી હટશું નહીં. અમે અહિંસક તો છીએ જ. અમારે કાંકરી નથી મારવાની કોઈને, અમારે પાંદડું આમ કરીને આમ લીમડાનું તોડીને હેઠું નથી મેકવાનું, પણ અમારી વાત તો અમે રજૂ કરશું, કરશું અને કરશું. એટલે ધન્યવાદ. આપ સૌ આંગળીઓ છે, મારી ઉંમર થઈ ગઈ. બિપિનભાઈ બધા છે, ગલુભા સહકારી ક્ષેત્રના આગેવાન બધા બધા.
ફ્રી હોય તો ભાઈ અમે શું ભાઈ?
અરે બે ચાર
અમે ગધેડી પકડી ભાઈ? હે? નહીં, અમે ગધેડી પકડી ભાઈ, Mahuva વાળા હવે.
હિંમતભાઈ, હિંમતભાઈ, રિક્ષાવાળા ક્યાં છે?
બોલો. હા.
બાપુ, તમે આવો, તમે કાંઈક બે શબ્દ કયો. હા, પબ્લિક ને. હા, આપણો આટલો જીએસટી ડીઝલમાં ને ઈ છે વહીવટ. હા.
એકલો ટેક્સ ભરી ભરીને
ટેક્સ ભરીને પેલી તારીખ આવે એટલે અમારે ગોતવાના જ રહી ભાઈ.
આપણા ટેક્સ ભરવામાં વહી ગયા.
લાવજો લાવજો. હા. એટલે પબ્લિક જાગો હવે કાકા. આ યુપી વાળા કેમ જાગી ગયા? હા.
મિલનભાઈ આવો, મિલનભાઈ.
અમે બધા તૈયાર છે, ગાડી રોડ ઉપર ઊભી રાખી દેવું.
એ બધાને સહમત રહેવાનું.
બધાને સહમત રહેવાનું.
આ રેટમાં તમે જોવો તો ઉદ્ધવ ઠાકરે કે ભાઈ ટોલ નહીં લેવાનો એટલે વહીવટ પતે. હા, એનસીપી વાળા શરદ પવાર એમ કે આનો વહીવટ નહીં.
આ દાદાની ડાયરી દેતા રહેજો. ડાયરી દેતા રહેજો. હલો. હે? દુકાને બેઠો ને 500 અડધા અડધા કિલો ચોખા મોકલાવજે.